નમસ્કાર મિત્રો. મિત્રો, આપણે એક દિવસ પહેલા ગુજરાતના ખૂબ કુખ્યાત બનેલા એક કથિત સાધુ, તેને સાધુ કહેવા શેતાને તમારે નક્કી કરવાનું છે, પણ એનો વીડિયો આપણે બનાવ્યો હતો. આજે જ એક એવા જ બીજા શેતાનને પણ 7 વખત તો ટપી જાય એવા એક કથિત સાધુનું વાત કરવા જઈ રહ્યા છીએ. પરંતુ વિદેશી પ્રિન્ટ મીડિયાએ એક નોંધ કરી છે, એ જરા તમારા ધ્યાન ઉપર લાવવી મને જરૂરી લાગે છે. જે દેશ ધર્મ, સંપ્રદાય અને સરકારની નિષ્ક્રિયતાથી વિખરાયેલો હોય ત્યાં કૌભાંડી ગોડમેન જન્મ લે છે. એટલે જ્યાં આ દેશની અંદર આવા બધા ધર્મના ડખાઓ ચાલતા હોય અને રાજ્ય નિષ્ક્રિય હોય એવા દેશની અંદર આવા કૌભાંડી, અને તમને ખ્યાલ છે કેટલા બધા શેતાનો ભગવા કપડાં પહેરીને ભગવાને લજવ્યા છે, ભગવા કપડાને આ લોકોએ લજવ્યા છે. ખરેખર તો વાસ્તવિક રીતે એ સાધુ છે? ના ના, સવાલ કરી જ ના શકે એમ સાધુ ના કહી શકે. સાધુના સ્વરૂપમાં રહેલા શેતાનો છે. ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતમાં કોઈને કાયદાનો ડર હોય એવું લાગે છે? રોજે રોજ નવા નવા સ્વરૂપે કોઈ જગ્યાએ કંઈક લારી ઉપર હુમલો થશે, કોઈ જગ્યાએ કંઈક નિર્દોષ બાઇકવાળા ઉપર હુમલો થશે, કારવાળાની ઉપર હુમલો થશે, કંઈક ફરસાણવાળા ઉપર હુમલો થશે, ક્યાંક મર્ડર થશે, ક્યાંક નિર્દોષ વિદ્યાર્થીને છરીઓ મારી મારી નાખે. ક્યાંક કાયદાનો? પ્રતિદિન એક હત્યા અને પ્રતિદિવસ એક હુમલો, એમાં પાછા વ્યાજખોરોના ચક્કરની અંદર લોકો મળતા હોય. તો મિત્ર, તમને દરેકને વિનંતી છે, આ વીડિયો લાંબો થવાનો છે, ક્યાંય કોઈની આપણે બદનક્ષી નથી કરવી, પરંતુ ભારતની અંદર હું ફરી વખત રિપીટ કરું છું, ભારતની અંદર પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીઓ અને ન્યાયતંત્ર સંપૂર્ણ રીતે એકમગ્ન થઈ અને તટસ્થ નિષ્પક્ષતાથી કામ કરે તો આ વિશ્વની કોઈ એવી ક્ષમતા નથી કે ભારતના કાનૂનને અને ભારતના પોલીસ તંત્રનો દાગ લગાવી શકે, પરંતુ આ વિશ્વનો એ ઉત્તમમાં ઉત્તમ ન્યાય આપી શકે એવા બે ઉદાહરણો આપણી નજર સમક્ષ છે. બીજા તો અનેક છે, બીજા સેંકડોમાં અનેક મહાસત્તાઓના આપણા ન્યાયતંત્રએ નમાવી છે, અનેક મહાસત્તાઓના આપણા ન્યાયતંત્રએ કાનૂનનું ભાન કરાવ્યું છે. પરંતુ આધ્યાત્મિક જગતની અંદર અબજો અબજો અનુયાયીઓને ગેરમાર્ગે દોરી અને એનું બૌદ્ધિક શોષણ કરનારા શેતાનોના સંદર્ભમાં વાત કરીએ તો આશારામ નામનો જે એક શેતાન હતો, એની પાસે 10,000 કરોડ રૂપિયાની સંપત્તિ, 10,000 કરોડ રૂપિયાનું સામ્રાજ્ય હોવા છતાં અનેક રાજકારણીઓ એના પગમાં આરોટતા હતા, એના આશીર્વાદ લેવા દોડતા હતા, છતાંય 11 11 વર્ષથી જેલમાં સડી રહ્યો છે. એનો ચમત્કાર ક્યાંય ક્યાં કામ ના લાગ્યો, એનો લોકોને મોક્ષ અપાવતો હતો, એનું પોતાનું ભગવાન પણ ક્યાંય કામ ના લાગ્યું. અને એવો જ બીજો એક બની બેઠેલો ગોડમેન રામ રહીમ, જેને માત્ર 4 વર્ષના ટૂંકા ગાળાની અંદર 14 વખત પેરોલ ઉપર છોડવામાં આવ્યો છે. એનામાં એવા કેવા સદગુણો છે? એનામાં એટલા બધા કયા કયા સદગુણો છે? ભીમા કોરેગાંવના આ કથિત આરોપીઓ એવા હતા કે 90 90 વર્ષે અંદર મરી ગયા. સંજીવ ભટ્ટ નામનો એક આઈપીએસ અધિકારી વર્ષોથી જેલમાં સબડે છે, એને પેરોલ નથી મળતા. અને રામ રહીમમાં એવા કેવા સદગુણો હતા, એને એટલા બધા કેવા સત્કૃત્યો કર્યા કે 4 વર્ષના સમયગાળાની અંદર 15 15 દિવસના 15 15 વખત એને પેરોલ મળે છે. આ વિચારવા જેવી બાબત છે ને. એટલે બહુ સ્પષ્ટ રીતે એવું પુરવાર થાય છે કે રાજસત્તા આવા ગોડમેનોનું સર્જન કરતી હોય છે, રાજસત્તા આવા કૌભાંડી ગોડમેનોનું સર્જન કરતી હોય છે. હકીકતમાં તો 28 ઓગસ્ટ 2017ના રોજ હરિયાણાનો આ જે બની બેઠેલો બાબા ગુરમીત છે, એના બે કેસ, કેટલા? બળાત્કારના બે કેસમાં 10-10 વર્ષની સજા ફટકારવામાં આવી. બે કેસમાં એટલે એને 20 વર્ષની સજા ફટકારવામાં આવી અને સાથે સાથે 30 લાખ રૂપિયા દંડ ફટકારવામાં આવ્યો. એ 30 લાખ પૈકીના 14 14 લાખ બે જે ફરિયાદી બહેનો હતી એને 14 14 લાખ રૂપિયા એના આપવાના અને એને કેદી નંબર 1997 આપવામાં આવ્યો. પણ આ કેદી કેવો હતો આ પણ સમજવા જેવો, જાણવા જેવો છે, કારણ કે કાનૂની સભાનતા માટે આ વસ્તુ તમારા માટે જરૂરી. આ કેદીને સીબીઆઈની સ્પેશિયલ કોર્ટના જે જજ હતા જગદીપસિંહ, એને રેપના બે કેસની જ્યારે સજા ફટકારી હતી આ બળાત્કારીને, ત્યારે એના સજા સંભળાવવા માટે જજને, બળાત્કારીનો આરોપી જે હતો એના સજા સંભળાવવા માટે જે સ્પેશિયલ કોર્ટના જજ હતા એમને હેલિકોપ્ટરમાં લઈ જવા પડ્યા. હેલિકોપ્ટરમાં એમણે Z+ સુરક્ષા આપી અને લઈ જવા માંડ્યા. શા માટે? કે એ માણસ જ્યારે ગુનેગાર તરીકે હાજર થવા ગયો ત્યારે માત્ર 200 ગાડીઓના કાફલા સાથે ગયો. તો વિચાર કરો, એક સાધુ હોય, પોતાની જાતને ભગવાન કહેવતો હોય, પોતાના 4-5 કરોડ અનુયાયી હોય અને એવો માણસ 200 ગાડીઓનો કાફલો, શું જરૂર આટલી બધી? હા? બીજા બીજા કેસમાં આને 18/10/21ના રોજ પંચકુલાની સ્પેશિયલ સીબીઆઈ કોર્ટે ડેરા સચ્ચાનો આ જે રામ રહીમ હતો અને એની જોડે બીજા 4 આરોપીઓ હતા, એ લોકોને ત્યાંનો જે ડેરા સચ્ચાનો એક વખતનો મેનેજર હતો રણજીતસિંહ, એની જુલાઈ 2002માં જે ગોળીમારી હત્યા કરવામાં આવી અને એ કેસમાં પણ એને આજીવન કેદની સજા કરવામાં આવી. આ ચુકાદાના 2 વર્ષ પહેલા વળી પાછા પત્રકાર જે રામચંદ્ર છત્રપતિ નામનો પત્રકાર હતો, આખું કૌભાંડ જે બહાર આવ્યું એ કઈ રીતે આવ્યું એની વાત કરીએ છીએ કે આખું કૌભાંડ જે દીકરીઓની અંદર ત્યાં આગળ છોકરીઓને સફેદ વસ્ત્રો પહેરાવીને રાખવામાં આવતી હતી અને પોતે સાધ્વી હોય એવું બહારથી દેખાવ કરવામાં આવતો હતો અને એ સાધ્વીનું જે શોષણ કરવામાં આવતું એમાંની એક સાધ્વીએ વડાપ્રધાનના અને ન્યાયતંત્રના જે પત્રો લખે, એ પત્રો પછી તમને વાંચી બતાવું છું. તો એ પત્રોના આધારે જે તપાસ શરૂ થઈ, પરંતુ એ તપાસ શરૂ થાય એ પહેલા આજે રામચંદ્ર છત્રપતિ હતો એને પોતાનું જે છાપું હતું એની અંદર આ ખબર છાપી દીધી અને એની હત્યા કરવામાં આવી. એટલે 2 બળાત્કાર અને 2 હત્યાનો આરોપી, કેવો? 2 બળાત્કાર અને 2 હત્યાનો આરોપી આ ગુનેગાર હતો. હવે એની અસલિયત જાણવી હોય તો 26 ઓગસ્ટે પંચકુલા કોર્ટે જ્યારે એને દોષિત જાહેર કર્યો, એને સજા તો 28મી ઓગસ્ટે જાહેર કરી પણ એનો દોષિત જાહેર કર્યો, ત્યારે એ દિવસે કોર્ટમાં હાજર થવા માટે 200 ગાડીઓના કાફલા સાથે ગયો. કેટલી ગાડીઓના? 200 ગાડીઓ. અને એને જે એના કારણે એના જે અનુયાયીઓને બોલાવી રાખ્યા, એને ભેગા કર્યા અને એના કારણે જે હિંસા પેદા થઈ એની અંદર એ દિવસે જ 35 લોકોના અપમૃત્યુ થયા, 35 પરિવારો વેરવિખેર થઈ ગયા, 35 પરિવારો નંદવાઈ ગયા એક બાવાના કારણે. કોના કારણે? એક બાવાના કારણે 35 પરિવારો, એટલે ને 250 લોકો ગઈ ગયા. અનેક ટ્રેનો સળગાઈ, રેલવે સ્ટેશનો સળગાવવામાં આવ્યા, આગ ચાંપવામાં આવી. પંજાબ હરિયાણાની પોલીસ એમાં અર્ધલશ્કરી દળોને જે તૈનાત કરવામાં આવ્યા, એનો રોજનો ખર્ચો 3.5 કરોડ રૂપિયા હતા. એના પોતાના 5 કરોડ અનુયાયીઓ છે, 46 આશ્રમો ધરાવે. કેટલા? 46. અને એ આટલેથી અટકાવ્યું. એનો જે મુખ્ય આશ્રમ છે એ 700 એકરમાં ફેલાયેલો. કેટલો? 700 એકરની અંદર ફેલાયેલો છે. એ આટલેથી નહીં, એ પાછો પોતે ફિલ્મ નિર્માતા હતો, એક્ટરે પોતે હતો, પોતે એક્ટિંગ કરતો હતો, એ ડાયરેક્શન પણ પાછો પોતે પોતે આપતો હતો. અને 2015માં એણે MSG the messenger film બનાવી.
MSG the messenger film બને, એકદમ ખૂબ સફળ રહી. એટલે એનાથી હવે પછી એને એ થયું અને એણે ફરી MSG 2 બનાવી અને એમાં તો એણે બધી મર્યાદાઓ છોડી દઈ અને 43 વખત 43 પ્રકારનો રોલ એક જ એણે 43 વખતનો રોલ કર્યો. હવે આ ગોડમેન કેવો હતો એ વળી પાછું થોડુંક જાણવા જેવું છે કે એ પોતે જે એનો આશ્રમ હતો એ આશ્રમની અંદર એણે એ વળી પાછો આણે કદાચ આશારામ પાસેથી ટ્રેનિંગ લીધેલી હોય, આશારામનો ચેલો હોય, એ રીતે પોતાની જાતને એ સંત કેવડાવતો, પોતાની જાતને ગોડ કેવડાવતો હતો. અને એણે એક ગુફા બનાવી હતી, એને એ ગુફાની અંદર એણે બેડરૂમ બનાવ્યો હતો અને ગુફામાં એ રાતે રહેતો. અને એ ખરેખર તો ગુફા નહોતી પણ એક સેક્સ બાર હતું. એટલે જે છોકરીઓની એને ઈચ્છા થાય, એને ભોગ બનેલી છોકરીઓ હોય એને ત્યાં આગળ બોલાવવામાં આવતી હતી અને એ એની પોતાની ઈચ્છા પ્રમાણે એમનો ઉપયોગ કરતો હતો. આની વાત ખૂબ સમજવા જેવી એટલા માટે કારણ કે સાધ્વીઓના આશ્રમમાં કામ કરવામાં, એના કામ કરવાના બદલામાં એમને ખાવાનું આપવામાં આવતું, એમને પણ કોઈની સાથે વાત એમણે નહીં કરવાની, એમણે બહાર જવાનું નહીં, એમને બહાર જવાનો પ્રયાસ કરવામાં આવતો, એમને ત્યાં મારવામાં આવતી, ધમકી આપવામાં આવતી હતી. એ પછી મોટાભાગની જે સાધ્વીઓ હતી એમણે જે કંઈ નિવેદનો આપે બીતા બીતા આપ્યા હતા. અને એમાં રામ રહીમની જે આ ગુફા હતી એની અંદર મોટા ભાગે બ્લુ ફિલ્મો ચાલતી હોય, બ્લુ ફિલ્મ ચાલતી હોય અને એમાં પણ એ જ્યારે આ બ્લુ ફિલ્મ ચાલતી હોય, જે છોકરીને બોલાવે એને ત્યાં જવું પડે અને સેક્સના જનૂનમાં એ માણસ આ મહિલાઓ ઉપર તૂટી પડતો હતો. આ અખબારી અહેવાલમાં છપાયેલી વાત છે, હું તમને એ વાત કરી રહ્યો છું. એના ટોળામાં, આ સાધ્વીઓના ટોળામાં આ શેતાન જઈને એના આંગળી ચીંધે, માત્ર એ છોકરી સામે અથવા એ મહિલા સામે આંગળી ચીંધે, બીજું કંઈ નહીં, કંઈ બોલે નહીં, માત્ર ટોળામાં જઈ આંગળી ચીંધે એટલે એ છોકરીએ રાત્રે એની ગુફામાં જવાનું જ તે જવાનું. પછી એને એવું કહેવામાં આવતું કે તમે મને તન મન ધનથી સમર્પિત છો, એટલે સમર્પિત થઈ જશો તો માફી મળશે, અને જો સમર્પિત નહીં થાઓ એટલે મને અનુકૂળ નહીં થઈ જાઓ તો પછી તમને શિક્ષા થશે, માર પડશે. અને આ રીતે કરી અને એ આ છોકરીઓને બ્લેકમેલ કરતો હતો. હવે આખું કૌભાંડ બહાર કેવી રીતે, કારણ કે આટલું બધું વિશાળ સામ્રાજ્ય હોય, બસો બસો ગાડીઓનો કાફલો હોય, એને સજા થવાની સાંભળીને લાખો લોકો હાજર થતા હોય, તોફાન કરતા હોય, એમાં 30-35 લોકો ભરી જતા હોય. તો આમાંની બે બહેનો એવી હતી કે એ આ બધાથી કંટાળી ગઈ હતી, પરંતુ એમણે ગમે તે રીતે તક મેળવી અને ભારતના એ વખતના વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીને અને બીજા ન્યાયતંત્ર ભારતના સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટને એને પત્ર લખ્યો અને એ પત્ર જે લખ્યો ને એ પત્રના કારણે આની તપાસ શરૂ થઈ. એમાં સૌથી સારી વસ્તુ હતી કે એ બે દીકરીઓએ પોતાના નામ ત્યારે પણ ગોપનીય રાખ્યા અને આજ સુધી ગોપનીય રાખ્યા. પણ એ પત્ર 28/8/2017ના ગુજરાત ટુડેની અંદર અક્ષરે અક્ષર છપાયેલો છે અને આ જ પત્ર રામચંદ્ર છત્રપતિએ જ્યારે છાપ્યો અને એના કારણે એનું મર્ડર કરવામાં આવ્યું હતું. તો આ દીકરીઓએ, આ મહિલાએ જે પત્ર લખ્યો છે એનો ટાઇટલ એવું છે: સેવામાં માનનીય વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી, ભારત સરકાર. વિષય: ડેરાના મહારાજ દ્વારા સેંકડો છોકરીઓ ઉપર દુષ્કર્મ કરવાની તપાસ કરો. આગળ લખે છે, શ્રીમાનજી, હું પંજાબની વતની છું અને હવે 5 વર્ષથી ડેરા સચ્ચા સોદા, સિરસા, હરિયાણા, ધન ધન સદગુરુ તેરાહી આશ્રમમાં સાધ્વી તરીકે કામ કરું છું. મારી સાથે અહીં સેંકડો છોકરીઓ આ ડેરામાં 16થી 18 કલાક સેવા કરે છે. અમારું અહીં શારીરિક શોષણ કરાઈ રહ્યું છે, સાથે જ ડેરાના મહારાજ ગુરમીતસિંહ દ્વારા દુષ્કર્મ કરાઈ રહ્યું છે. હું બીએ પાસ છું. મારા પરિવારના સભ્યો મહારાજના અંધશ્રદ્ધાળુ છે, જેમની પ્રેરણાથી હું ડેરામાં સાધ્વી બની હતી. સાધ્વી બન્યાના 2 વર્ષ બાદ એક જ દિવસે એ મહારાજ ગુરમીતના પરમ શિષ્ય સાધુ ગુરુજ્યોતે રાતે 10 વાગે મને જણાવ્યું કે પિતાજીએ ગુફામાં મહારાજના રહેવાના સ્થળે એ બોલાવ્યા છે. હું પ્રથમ વખત ત્યાં જઈ હું એટલે ખુશ હતી, હું ઘણી ખુશ હતી એ જાણીને કે આજે જાતે એ પરમાત્માએ મને બોલાવી છે. ગુફામાં ઉપર જઈને જ્યારે મેં જોયું તો મહારાજ બેડ ઉપર બેઠા છે, હાથમાં રિમોટ છે, સામે ટીવી પર બ્લુ ફિલ્મ ચાલી રહી છે, બેડ ઉપર તરફ રિવોલ્વર મૂકી રાખી છે. હું જોઈને અચરજ પામી, મને ચક્કર આવવા લાગ્યા, મારા પગ નીચેથી ધરતી જમીન સરકી, આ શું થઈ રહ્યું છે? મહારાજ આવા હશે આવું મેં સપનામાં પણ નહોતું વિચાર્યું. મહારાજે ટીવી બંધ કર્યું તથા મને સાથે બેસાડી પાણી પીવડાવ્યું અને કહ્યું કે તેમણે મને પોતાની ખાસ પ્રિયા સમજીને ત્યાં બોલાવી છે. મારો આ પ્રથમ દિવસ હતો. મહારાજે મને પકડતા કહ્યું, હું તને દિલથી ચાહું છું, તારી સાથે પ્રેમ કરવા માંગુ છું, કેમ કે તમે અમારી સાથે સાધ્વી બનતી વખતે તમારું તન મન ધન બધું સદગુરુને અર્પણ કર્યું હતું. હવે તો આ તન ધન બધું મારું છે. પત્ર ખૂબ લાંબો છે, પણ મેં તમને શોર્ટની અંદર આટલો અધૂરો રાખ્યો છે, કેમ કે આ પ્રકારનો પત્ર જે તે વખતે વડાપ્રધાન અને બીજા ન્યાયતંત્રના વિભાગોને પહોંચ્યો ને એના કારણે એની સીબીઆઈ તપાસ શરૂ થઈ અને એ સીબીઆઈની તપાસના કારણે આખું ષડયંત્ર બહાર આવ્યું અને એ પછી સીબીઆઈને તપાસ કરી, ષડયંત્ર બહાર આવ્યું. એની અંદર અનેક પ્રકારના લોકોના જવાબો લેવામાં આવ્યા, પરંતુ આટલું બધું આ વ્યક્તિ આ રીતે કરી શકતો હોય તો એને કોઈ રાજકારણની ઓથ હોય કે કેમ? આપણે એક વિચારવા જેવી વસ્તુ છે, સમજવા જેવી વસ્તુ છે. કારણ કે એક વ્યક્તિ પોતાના આશ્રમની અંદર એક ગુફા બનાવે, એ ગુફાની અંદર પોતાના રોજે રોજ ઈચ્છા પડે એવી છોકરીઓ સામે આંગળી ચીંધે, એ છોકરીઓ એના શરીરને એને વશ થઈ જવું પડે, એનાથી બોલાય નહીં, અને જે કોઈએ અવાજ કર્યો તો એ લોકોના ગોળીબાર થયા, મરી ગયા. આ તો માત્ર બે હત્યા કેસ બહાર આવ્યા છે, બીજા સેંકડો એવા હશે કે જે લોકો ગુમનામ થઈ ગયા અને ક્યારેય બહાર નથી આવ્યા. પરંતુ અમને ભારતીય જનતા પક્ષના રાજકારણીઓની ખૂબ મોટી સહયોગો હતા. ચુકાદાની પૂર્વ સંધ્યાએ પંચકુલા ખાતે જે ડેરાના લાખો સમર્થકો એકત્ર થયા હતા, એ વખતે હરિયાણાના જે શિક્ષણ પ્રધાન હતા રામવિલાસ શર્મા, આ સમજવા જેવી છે કે જે દિવસે ચુકાદો આપવાનો હતો એ દિવસે લાખો શ્રદ્ધાળુ ભેગા થયા હતા. તો એ વખતનો જે શિક્ષણ પ્રધાન હતો હરિયાણાનો રામવિલાસ શર્મા, એણે એવી ટિપ્પણી કરી કે ભાઈ, 144 કલમ ડેરાના સમર્થકોને લાગુ નથી પડતી. તો કઈ શું આ એના પરિવારજનો માટે હશે? રામ શર્માના પરિવારજનો માટે એણે એવી ટિપ્પણી કરી કે ભાઈ, 144મી કલમ ડેરાના સમર્થકોને લાગુ નથી પડતી, કોને લાગુ પડે છે? એટલે પંચકુલા ખાતે જે એકત્ર થયેલા આ લોકોના બચાવ એણે એ કર્યો. આ માણસ એનો કેટલો અનુયાયી હતો? એણે ડેરાના સમર્થનના ભાગરૂપે એણે 51 લાખ રૂપિયાનું ડોનેશન આપ્યું હતું. આ જે રામવિલાસ શર્મા હતો શિક્ષણ પ્રધાન, એણે 51 લાખ રૂપિયા ડોનેશન એણે આપેલું છે. બીજા એક પ્રધાન મહેશ ગ્રોવરે 11 લાખ રૂપિયાનું ડોનેશન આપેલું છે. આરોગ્ય પ્રધાન અનિલ વિજયનો પણ એણે ખૂબ મોટો સહયોગ કર્યો છે. હરિયાણા ભાજપના સંખ્યાબંધ નેતાઓ અને ડેરાઓ સાથે સંબંધ ધરાવે છે અને ગાઢ કનેક્શન છે. એમાં રામ રહીમના જે મુખ્ય ભગત હતા, એના જે સમર્થકો હતા, એમાં આરોગ્ય પ્રધાન અનિલ વિજનો સમાવેશ થાય છે અને એમણે ડેરાના સ્પોર્ટ્સ પ્રોજેક્ટ માટે 50 લાખ રૂપિયાનું દાન આપ્યું. કેટલું? ડેરાના સ્પોર્ટ પ્રોજેક્ટ માટે 50 લાખ રૂપિયાનું દાન આપ્યું. મહેશ ગ્રોવરે 11 લાખ રૂપિયાનું દાન આપ્યું. 2014ની જે હરિયાણા વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે નરેન્દ્ર મોદીએ આ બળાત્કારમાં જે આરોપી ગોડમેન સિરસા સાથે ત્યારે આની પ્રશંસા કરી હતી. આ ભાઈની પ્રશંસા પણ કરવામાં આવી હતી. એટલે ભાજપના મોટા ભાગના જે નેતાઓ હતા, આ ભાજપના મહામંત્રી કૈલાસ વિજયવર્ગીય હરિયાણાની એ ચૂંટણીમાં ભાજપની જે 44 બેઠકો હતી, એ 44 બેઠકોના જે ઉમેદવારો હતા, એને ડેરાના જે વડો હતો, ડેરાનો વડો રામ રહીમ, એને મળવા માટે લઈ ગયા. તમે વિચાર કરો કે એના 44 ઉમેદવારો હતા. ભાજપના મહામંત્રી કૈલાસ વિજયવર્ગીય હરિયાણાના જે 44 ઉમેદવારો હતા એને મળવા માટે પેલાને લઈ ગયા. કોના પાસે લઈ ગયા? રામ રહીમ પાસે લઈ ગયા. એનું તમે આ લોકો કેટલું ઊંચું મહત્વ આપી દીધું છે કે એક રેપ કેસનો આરોપી છે, એને મળવા માટે, એને રેપ કેસનો આરોપી છે, એને મળવા માટે 44 ઉમેદવારોને ભાજપના મંત્રી વિજયવર્ગીય લઈ જાય છે. એટલે શા માટે આવા ગુંડાઓ આટલા બધા ફૂલે ફાલે નહીં? આવા દૈત્યો આટલા બધા ફૂલે ફાલે કેમ ના ફૂલે ફાલે? આટલું જ નથી, આ બધા જ જે દૈત્યો રહ્યા, આવા દૈત્યોના પ્રોત્સાહન મળે. જનરલ વીકેસિંહ જે દિલ્હી ભાજપના અને ઉપાધ્યક્ષ મનોજ તિવારી સાથે એની તસવીરો વાયરલ થયેલી છે રામ રહીમની. પછી રાજસ્થાનના મુખ્યમંત્રી, જે તે વખતના મુખ્યમંત્રી વસુંધરા રાજે સાથેની એમની તસવીરો વાયરલ થયેલી છે. આ મુખ્યમંત્રી ફડણવીસ, મહારાષ્ટ્રના જે મુખ્યમંત્રી ફડણવીસ હતા, એની સાથે પણ રામ રહીમની તસવીરો વાયરલ થયેલી છે. હરિયાણાના જે હમણાં મેં વાત કરી અનિલ વિજ, જે બળાત્કારી રામ રહીમને એણે સપોર્ટ કર્યો હતો, એના પણ આશીર્વાદ લેતા હોય એવી તસવીરો બહાર થઈ છે. કેન્દ્રીય મંત્રી શાહ નવાઝ ને હુસેન સાથે પણ આ ભાઈ શ્રી રામ રહીમની તસવીરો વાયરલ થયેલી છે. એક વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે મહત્વાકાંક્ષી યોજના હતી સ્વચ્છ ભારત અભિયાન, એમાં જનરલ વીકેસિંહ અને એ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરતા દેખાય છે અને એની અંદર પણ આ ભાઈ રામ રહીમ હાજર છે. બળાત્કારનો જે આરોપી છે અને એની સાથે હરિયાણાના મુખ્યમંત્રી મોહનલાલ ખટ્ટરની તસવીરો વાયરલ થઈ છે અને એ જ મોહનલાલ ખટ્ટર વળી પાછા આ ભાઈ સાથે સ્વચ્છતા અભિયાનમાં પેલું ઝાડુ લે અને પહેલાથી જે કચરો નાખેલો હોય એ કચરો પહેલાં પ્લાનિંગ કરી જ નાખવામાં આવેલું છે. આ લોકોએ સ્વચ્છ અભિયાનના નામે કાયમ માટે આ જ નાટક કર્યા છે. પહેલાં ચોખ્ખી જગ્યામાં કચરો લાવીને નાખવાનો અને પછી એ કચરો પાછો હટાવવાના નાટક કરવાના. એટલે આટલું બધું રાજકારણીઓનું સમર્થન હોય, આટલું બધું રાજકારણીઓનું સમર્થન હોય તો આવા ગુંડાઓ કેમ ના ફાલે? આવા ગુંડાઓ કેમ ના ફાલે? કારણ કે ભાજપના મોટા ભાગના જે પદાધિકારીઓ હતા એના રૂબરૂ મળ્યા છે. એની સાથે અનેક વખત એની તસવીરો વાયરલ થઈ છે, અનેક વખત એના આશીર્વાદ લેતા હોય એવી વિડીયો વાયરલ થયેલા છે અને અનેક પદાધિકારીઓએ એમનો વધુમાં વધુ ડોનેશન. અને આટલું બધું હોવા છતાંય તમે એક વસ્તુ નોટ કરો, આટલું મોટું આર્થિક સામ્રાજ્ય છે, એનો એક જ આશ્રમ 700 એકરનો છે, એની પાસે 36 આશ્રમો છે, એને 5 કરોડ અનુયાયીઓ છે. એ પોતે જ્યારે કોર્ટમાં હાજર થવા ગયો ત્યારે 200 ગાડીઓનો કાફલો લઈ ગયો, એટલે એની કેટલી અબજો રૂપિયાની સંપત્તિ એણે લોકો પાસે ભેગી કરી છે. અને તમામ રાજકીય નેતાઓનો એનો સહયોગ હોવા છતાંય નિષ્પક્ષ પોલીસ અધિકારી, નિષ્પક્ષ તપાસ અધિકારી અને નિષ્પક્ષ ન્યાયના કારણે, ન્યાયતંત્રના કારણે બે બળાત્કારના કેસમાં એને 20-20, 10-10 વર્ષ એટલે 20 વર્ષની સજા થઈ છે અને બે હત્યાના કેસમાં આજીવન કેદની એને સજા થઈ છે. એટલે કાયદો 100% કામ કરે છે, પણ નિષ્પક્ષ અધિકારીઓ, નિષ્પક્ષ ન્યાયતંત્ર હોય. એટલે મિત્રો, ભારતનું ન્યાયતંત્ર આજે પણ સાબુત છે. જરૂર એટલી છે કે આ જે 5-25 રૂપિયામાં વેચાઈ જતા કેટલાક અધિકારીઓ હોય, 5-25 રૂપિયાની લાલસાઈ કામ કરતા હોય, એ સિવાયના નિષ્પક્ષ પોલીસ અધિકારીઓ, નિષ્પક્ષ તપાસ અધિકારીઓ અને નિષ્પક્ષ ન્યાયતંત્ર હોય તો આ દુનિયાની અંદર કોઈ સત્તા એવી નથી કે તમને સાચો ન્યાય મળતા ભારતમાં રોકી શકે. માટે મિત્રો, તમે આ વિડીયોને વધુમાં વધુ વાયરલ કરો, વધુમાં વધુ તમારા મિત્રોમાં સામાજિક સભાનતા, કાનૂની સભાનતા અને આ જે કંઈ થઈ રહ્યું છે એ ભારતના બંધારણના કારણે થઈ રહ્યું છે. ભારતના બંધારણે જે ન્યાયતંત્રનો અબાધિત સત્તાઓ આપી છે, એટલે ભારતનું બંધારણ, ભારતના સંવિધાનના કારણે ભારતનું ન્યાયતંત્ર આટલા ઉજ્જવળ ન્યાય આપી શક્યું છે. ફરી વખત રિપીટ કરું, ભારતના આવા ઉત્તમ કક્ષાના બંધારણના કારણે ભારતનું ન્યાયતંત્ર આવા ઉજ્જવળ ચુકાદાઓ આપી શક્યું છે અને જે પીડિતો હતા એને લાંબા ગાળે પણ ન્યાય મળ્યો છે અને આવા શેતાનોનો સજા થઈ છે. આજે ભલે એને 14-14 વખત પેરોલ મળ્યા હોય, પરંતુ આટલી બધી સંપત્તિ, આટલા બધા સંબંધો અને છતાંય બળાત્કારના બે કેસને અંદર 20 વર્ષની સજા અને હત્યાના બે કેસમાં આજીવન કારાવાસની સજા ભોગવી રહ્યો છે. માટે મિત્રો, તમને યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફરી વખત આવા જ વિષય સાથે આપણે મળીશું. વિડીયો લાંબો છે પણ જોજો ફરી. આવજો.